દુખી ના થાતી મારા રાજ, મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને જુહાર, એને કેજો રડી રડી દુખી. તો કેમ છો બધા? મજામાં મજામાં રહેજો. તો અમારી સત્યમ જિગ્નેશ કોમેડીમાં આપ સબનું સ્વાગત છે. કારણ કે આજે આપણે આવી ગયા છીએ Bathesvar Mahadev મંદિર, જાણે કે ભોળિયા નાથના દર્શન કરવા. કેમ કે આજે છે શુભ સોમવાર અને તડકો પણ બહુ છે. ઉનાળાની શરૂઆત થઈ ગઈ, ખરેખર લાગ્યું છે ભાઈ આજ ખરેખર. કારણ કે ઘણા સમયથી અમે બહાર નીકળ્યા નથી, નાઇટમાં કામે જઈએ અને આખો દી સૂઈ રહીએ, એટલે આપણને કાંઈ તડકાનો કાંઈ આપણને અનુભવ મુલાકાત થતી નથી. આજે પાછી ભેળી ભેળી મુલાકાતે થઈ ગઈ છે, મહાદેવની મુલાકાતમાં તડકાની મુલાકાત થઈ ગઈ છે. શું કેવું દાદા તમારું?
તડકો હતો,
ગજબનો,
માથું ફાડી નાખે એવો.
અરે વાત જ જવા દો, માથું હું અરે આમ કઈ કહેવાતું જ નથી, શબ્દ નથી આપણી પાસે. ચાલો આપણે મહાદેવના પહેલા દર્શન કરીએ અને તમને કરાવીએ. સરસ મજાના Mahadev બેઠી રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને પૂરોના અહીંયા પૂરો દરિયો છે, અહીંયા સરસ મજાનો થંભ છે, બહુ જે કહેવાય કે બહુ જ જૂનો છે. આપણે અહીંયા તમને બહુ પથ્થર, બહુ ઘણા બધા પથ્થર હતા. અહીંયા તમારે આમ હાલવું હોય ને તો પણ વિચાર કરવો પડતો, એટલા પથ્થર હતા. એ પથ્થરે તમે જોઈ શકો છો, અત્યારે તમને પથ્થરમાં કાંઈ દેખાતું નહીં હોય, પથ્થર એટલે ખાલી થોડાક જ પથ્થર હતા. આમાં હાલવું હોય તો એ વિચાર કરવો પડતો, એટલા પથ્થર હતા. એટલા પથ્થર તમે જોઈ શકો છો ઓગળી ગયા છે. અને આ જૂનો પુરાનો થંભ કેટલા વર્ષો પહેલાંનો છે મિત્રો. આ હજી આને કાંઈ શું નથી, એવો ને એવો જ થંભ છે, તમે જોઈ શકો છો. જરિયા પણ આને કાંઈ ટેકો પણ મેકવામાં આવ્યો નથી, કારણ કે નકર આ બાપા દરિયાનું પાણી કહેવાય ખારું, એ રહેવા દે વાલા. તોય તમે જોઈ શકો છો અને મસ્ત મજાનું મંદિર બની ગયું છે. કારણ તમે વિઝિટ કરજો, ખાસ ખાસ વિઝિટ કરજો ને. અહીંયા આપણે ક્રિકેટ રમાય એવું મસ્ત દરિયામાં મેદાન છે, સરસ મજાનું. અહીંયા ઘણા બધા રમવા આવે છે. એટલે હવે દાદા તો બેસી ગયા છે. આ બાપા પાણા બહુ કૂતે હો વાલા, ખબર ન હોય કહી દઉં. અને ખરેખર તડકો બહુ છે, ઘોર કળિયુગ આવી ગયો ની, ઓલો ઘોર તડકો આવી ગયો ની.
તો હવે દાદા બીજી છે, મિત્ર જોડે વાત કરી રહ્યા છે. તો હવે આપણે અમે તમને પછી કંઈક મળે, કંઈક નવું લાવીને પછી મળે. આજે સ્પેશિયલ એન્જોય કરવા માટે જ વ્લોગ બનાવ્યો છે, નકર તમે તો યાર હવે કંઈક તો કરો. શું કરવું યાર, આમાં જે થાય એ થવા દેવાય આપણા હાથમાં. અને મિત્રો, તમને આ જે કેળો દેખાતો હોય છે ને ઉપર ઢાળમાંથી, એ કેળો આપણે જે લોકોને હાલીને આવવું હોય છે, હાલીને જવું હોય છે, એના માટે જંગલ હોપટ જાય છે ગામમાં કેળો. અને આપણે બાઇક લઈને આવવું છે, ટુ વ્હીલર લઈને, વાહન લઈને આવવું છે તો અથવા અહીંથી આવવાનું છે. અને અહીંથી તમે સીધે સીધા હાલવા માંડો ને તો તમને અહીંયા બથેશ્વર મહાદેવના દર્શન થઈ જાય. આપણે પહેલાં બથેશ્વર મહાદેવના પહેલાં દર્શન થઈ જાય, પછી આપણે મેલડીમાંના વાવડીની વેનવાળીમાં મેલડીમાંના દર્શન થઈ જાય. થોડુંક જ નજીક છે, અહીંથી બે ત્રણ કિલોમીટરની અંતરમાં છે. અને પછી થોડાક આગળ હાલો એક કિલોમીટરની અંતરમાં, એટલે તમને આપણે રત્નેશ્વર મહાદેવના દર્શન થઈ જાય છે. ખાસ એક ફ્રી વિઝિટ કરજો, મજા આવશે. તો હવે આપણે અહીંથી લેવા આવ્યા છીએ, સોડાના દર્શન કરવા આવ્યા છીએ, યાની કે માત્ર આવા તડકાનું કંઈક તો પીવું તો હે, નકર વહેલા હેર આપણે જતા રહેવું. મિત્રો, આવું કંઈક સાદું લાવ્યા છે. આ શું છે કોમેન્ટ કરી દેજો, અને ખોટો કોઈ વધારાની કોમેન્ટ કરતા નહીં, કેમ કે અમે બહુ દેશી માણસો છીએ, સાદા માણસો, એટલે અમે સોડા પીવાવાળા માણસો છીએ, એટલે તમને કાંઈ ખોટું ઓલું લાગતું ન હોય. એટલે મેં કીધું પહેલાં તમને કહી દેવું સારું, નકર આ તો ભાઈ બોટલ કહેવાય, બોટલમાં ઘણા બધા અર્થ નીકળે. ચાલો ઠંડા પીણા પી લઈએ, તમને દેખાડીએ. ચાલો, તમે જે કાળું જબલું જોઈ રહ્યા હતા એમાં આ જ છે, બીજું કાંઈ નથી. અને સાદા ગ્લાસ નીકળ્યા છે બસ. તો હવે દાદા આપણે બનાવશે સોડા અને ઘર કળિયુગ આવી ગયો છે મિત્રો. અને શું કહેવાય, એપલ, હા જો સ્ટ્રોબેરી. આ સ્ટ્રોબેરી શું ભાવ છે કિલોનું કહેજો. આમાં શું નીકળે નહીં જોઈએ આપણે, સસ્તો પડે કે મોંઘો પડે, ખાલી માત્ર રૂપિયાનું ઓ ભાઈ. સ્પેશિયલ જોવા હાટું જ લાવ્યા છીએ. આ ડેટ ને વહી ગઈ ને, નકર આપણે વહેલા હેરું યાર, તો તો ડેટ રેડી. હાલો વાંધો નહીં. તો દાદાજી આપણે કાઢી રહ્યા છે જલજીરા, અને પછી આપણે આને કહેવાય છે કિંદલી સોડા. હું તમને કહી દઉં, પલક સોડા હે, પલક પલક કલબ કલબ.
ક્લબ સોડા હે, ક્લબ સોડા. ક્લબ.
આપણે યાર આવી સોડા પીતા નથી, ડાયરેક્ટ મશીનમાં કાઢીને પીવા વાળા માણસ. આ બોટલ કોણ હશે ભાઈ એમ થઈ ને યાર. આ તો અહીંયા આપણે આગે બધે જવાનું હોય એટલે હાલે.
ઝીલવી છે ફૂલ જલજીરા
ચલવી હે ફૂલ જલજીરા, છનછણાટ છોડા નાખશે, ફૂલ ગેસ વાળી છોડા નાખવામાં આવે છે.
અને આ છે ફૂલ ગેસ વાળી.
હવે બોલો મહાદેવની જય. જોજો ભાઈ, ઠેકડો મારીને બહાર નો આવતી રહી, નકર પકડવી આકરી પડી જશે, ખારામાં મીઠું ભળી જશે. હાલો ભાઈ, ગેસ આવ્યો છે બહાર. ઈલું લીલું દાદા એક એક ગોળી નાખવી.
નહીં.
સરસ મજાની સોડા હો મિત્રો. આપણે અહીંયા તડકાની, આવા ઉનાળાની તડકાની સોડા પીવાની મજા આવે છે. કાંઈ ઠંડો ઠંડો પવન આવે છે, બહારનું વાતાવરણ, આપણા દરિયાનું વાતાવરણ શુદ્ધ વાતાવરણ છે, મજા આવશે. ક્યારેક વિઝિટ કરજો. હાલો, આપણી સોડા થઈ ગઈ છે કમ્પ્લીટ. અને મિત્રો હવે આપણે સોડા પી લઈએ, સોડા પાણી, લીંબુ પાણી, બધું પાણી પી લઈએ. મિત્રો એક એક ગ્લાસ ઠપકારી લીધો છે અને બીજા ગ્લાસની તૈયારી છે. અને આ તમને દેખાય, તમે કોમેન્ટ કરજો. હા તમે જો આપણે આ તોડ્યું ને જે એમાંથી ઢબકનારની વહી એવી છે હેઠી, આમ એક અંદર ગોળી છે, જો તમને દેખાતી. જો હા, અમે કઈ સૂતડા વેડા નથી કરતા. આ વહી ગઈ હેઠી યાર. પવન, આ પવન કો ગજબનો પવન છે ખરેખર. આયા હું કમાયું એ નક્કી જ નથી થતું. હાલો પેલા ચોડા ભરો પછી કઈ આમાં સરસ મજાની ગોળી છે.
તો જો તમારે આનો ગેસ જોવો હોય તો આગળ નીકળશે,
આમ શેડાનો ગેસ નીકળશે એ હવે કેમ પણ શિશરાટા બોલાવે છે.
નીકળો ગેસ
અને મિત્રો આ છે બહુ સારી હો, પણ આમ ઘટે નહીં એવી. આપણે ખાધી તો નથી, પણ આમ અંદર ધોવામાં લાલ લાલ નીકળ્યું એટલે બરોબર છે. નકર મેં કીધું કંઈક એવું બિસ્કીટ ટાઈપનું હોતું છે. નહીં બસ એ પૈસા વસૂલ થઈ જાય બાપા. બાળકો ખાતા હોય એને મંદ જ જાય. આપણે ખાતા નથી આવું, આપણે બાળકો રાહ નથી ને. હજી એમ થાય ક્યારેક બાળકો બની જાય, કામ બનવું પડે ખોટું તથાવા, બરોબર ને?
એકદમ સો ટકા.
ખોટા માર ખાવા માત પિતાના, એની કરતા આપણે યાર આવા સોડા પીતા રહી યાર. હાલો મિત્રો બીજો ગ્લાસ ઠપકારી લઈએ. જય Mahadev. હાલો તો મિત્રો હવે અમે સોડા બોડા પીને બેઠા છીએ નિરાત્રે. અને તમને થોડો થોડો રૂમઝૂમ રૂમઝૂમ પવનનો અવાજ આવતો છે, પણ સહન કરી લેવું યાર. આપણે ક્યાં એટલા બધા પૈસા વાળી નહીં નથી તે તો માઇક લાવી આપે એવું છે. અને સાથે લાવ્યા છીએ પાઉસ, કેમ કે આપણે આવ્યા છીએ સમુદ્રમાં, પણ દરિયાનું પાણી પીવાય નહીં બરાબર, એટલે ક્યારેક ક્યારેક મન થાય ત્યારે હીકી લઈ પાણી હો, બાકી બીજું કાંઈ ન સમજતા. તો હમણાં ગીત બહુ ટ્રેન્ડિંગમાં ઉપડી રહ્યું છે, જે મામા મારી પદ્માને કહેજો મારા જાજેરા જોહાર. એ તો પહેલાં બહુ ઉપડ્યું હતું અને એની પછી પાછું રિલીઝ થયું છે. બહુ સારું સારું મજાનું થયું છે. કાં દાદા કયું ગીત થયું છે આપણે
ખબર નહીં.
ખબર? આને ખબર નહીં. આખો દી સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામમાં ઝૂમ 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 ફેરવાવાળા માણસને ખબર નથી કે કયું ગીત ચાલુ છે. મને યાદ છે, તમને એકાદું બે કડી સંભળાવું આ ઘડીએ, કેવું લાગે કહેજો. હું કાંઈ તેજ ઉપર બોલવા વાળો માણા નથી, ખાલી તમારી સામે બોલવા વાળો માણસ છું. બાકી અહીંયા દાદા બેઠા તો મને શરમ લાગે એટલે ખરેખર હું કાંઈ એવું માણા નથી, સમજતા નહીં. તો મિત્રો હવે બે કડીમાં અમે તમને સંભળાવી દેવી. બહુ તો આપણને કંઈ ફાવતું નથી, એટલે ઈચ્છા છે એટલે સંભળાવી દેવી ખાસ. એટલા હશે એના મારા જોડે રેવાના લેખ, કે જો રડી દુખી ના થાતી મારા રાજ, મામા મારી પદ્માને કેજો મારા જાજા કરીને જુહાર, એને કેજો રડી રડી દુખી ના થાતી હે મારા રાજ.
વાહ
આપણે કાંઈ બહુ જાજુ ફાવતું નથી.
બેન તો ઘરે ભૂલાઈ ગયો, નકર વગાડે.
બેન તો ખરેખર હોય યાર, નકર તમને ફૂલ એન્જોય કરાવત, પણ આ તો ઠીક ઠીક હવે બહુ ફાવતું નથી. કડીમાં થોડીક મિસ્ટેક છે હોય તો માફ કરજો વાલા. આપણે કાંઈ લોકગાયક કલાકાર નથી, કોમેડી માણસ, વ્લોગર માણસ, સાદા માણસ, સાદી સોડા પીને સાદું ગીત ગાવાવાળા માણસ.
ખરેખર મિત્રો, જો બે કડી સાંભળી તમને ગીત કેવું લાગ્યું હોય તમે કહેજો ખાલી જરાક. કલાકારમાં આવી કે ન આવી? હાલે મૂળ નો આવી.
મૂળ નો આવી. આપણે જઈને ઓછી કાઠીને સપલાથી સ્વાગત થાય.
સ્વાગત થાય, સ્વાગતમ સ્વાગતમ એવું બધું થતું હોય છે. ના ના, આ તો બધાની જે જે અલગ અલગ ટેલેન્ટ હોય છે ભાઈ છે, જેને જેવી રીતે જે જેમાં મોજ હોય એમાં ભાઈ બને. અમુક કલાકાર બને, અમુક યુટ્યુબર બને, ગમે બને યાર. આપણે તો બસ સાદા સિમ્પલ બિના થઈ તમને જેવા લાગીએ એવા. અને હવે આપણે અહીંથી video કરીએ છીએ વિરામ. બહુ ઝાઝો બખારો કરવો નથી. મહાદેવનું નામ લઈને video કરીએ વિરામ. અને કોમેન્ટ કરી દેજો બોલો કેવો લાગ્યો આજનો તમને સ્પેશિયલ આપણે મહાદેવની મુલાકાત અને મહાદેવના દર્શન કર્યા. અને આપણે ફૂલ કોમેડી ટાઈપનો જ video બનાવવાનો હતો, એટલે ખાસ અમે સ્પેશિયલ અહીંયા દરિયાના કાંઠે આવી આવ્યા છીએ ખાસ. તો ભાઈ આપણે કરીશું video વિરામ. હર હર Mahadev, જય ભોળિયાનાથ, ધન્યવાદ.